રોહી.
ઓય એ ઢીંગુ.
રોહી.
રોહી, ઓય રોહી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજા મજામાં તો છો ને મજામાં જ રહેવાનું છે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ અમારે જવાનું છે વાડીએ, કેમ કે ત્યાં મારા એક કાકાના છોકરાને એક જો આવે એટલે ચા પાણીનું હોય અમારે એમ કહેવાય છે. તો ચા પાણી પીવા આવશે તો ત્યાં જવાનું છે આજ. તો ચાલો ના આવીને થોડું ઘણું કામ કરવાનું છે કરી ને થોડું ઘણું સંભારો કંઈક લો ભાઈ. અમારા ગામડાના રીત રિવાજ પ્રમાણે ચા પાણીનું આયોજન હોય ને કેવી રીતનું રાખેલું હોય એ તમને બતાવશું. તો ચલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. તો ચાલો જઈએ આપણે વાડીએ. આપણે પહોંચી ગયા છીએ વાડીએ અત્યારે હાલમાં. તો આપણા મહેમાન થોડાક અમથા આવી ગયેલા છે આપણે હારે હાર ને થોડુંક મોડા મોડા ખૂબ કામ શરૂ કરીશું. અત્યારે માંડવા માંડવા નખાઈ જશે ને આપણું કાકાનું ઘર છે અને આ બાજુ આપણી વાડી છે. તો અમે દેખાય ને ઓલે પણ એનાથી આપણી વાડી છે ને ઓલા પણ એક બે રોજ આવેલા છે, આઘા આઘા સરવા આવેલા છે આજ તો.
પાંચ કિલો મેકલાવું કોના વાલા ખલેલા. હા તો એમ.
આપણે આજ કોથમરી મોળવાની છે બધી, કેમ કે આ બધી આપણે મહેમાન આવે છે એટલે આજે કટિંગ કામ કરી નાખવાનું છે. અને વરદાદાને ખાસ કરીને નહીં બતાવી, કેમ કે તમને લિંક ધ્યાનમાં આવી જાવ એટલે બતાવશું નહીં વરદાદાને. કામ કરી દીધું છે શરૂ મરસાનું ને આ મરસાનું કટિંગ તો તારે હાલે છે, તમને દેખાય છે ને મરસાનું. અને આપણે એક મશીન ઓછું ઘટતું હતું ને ત્યાં હારે મશીને લઈ રહીએ છે મિક્સરનું. જો અમારા કાકા બે ગયા છે મિક્સર લઈને મિક્સર પીરવા, કેમ કે ભાઈ ઝીણું કટિંગ કરવાનું છે ને આપણા રાજો એ તો આમ ઝીણું કટિંગ કરી રહ્યા છે. તો ભાઈ આપણે આવું આવું ભૂખું કરવાનું છે આખલે.
આને કહેવાય છે લસણ અને આ છે લસણનો પેસ્ટ, આ છે આદુનો પેસ્ટ, આ છે.
અય બાવ, ઓય એ ઢીંગુ.
એ રોહી. રોહી.
રોહી, ઓય રોહી. એ સાયા બી સાયા બે રોહિત ને તડીકે લાવ્યો માં માટે લઈ આવ્યા છીએ આપણે પેંડા અને શેવડો બનાવવાના છે ભજીયા.
મામા હાથ કરે.
આપણે બનાવવાના છે પૈજા. હા જુઓ થઈ ગયો છે તાર નથી.
હા, તો જેને પણ ભજીયા બનાવવા તો ભાઈ અમારા ગોરધનભાઈ તો ભાઈ કોન્ટ્રાક્ટ કરજો ભાઈ. તો જો અમારા ગોરધનભાઈ ભાઈ મિક્સ કરવા મળ્યા છે, મસાલો નાખ્યો છે, ધાણા, મરચાં, પછી બધું અલગ અલગ નાખ્યું છે. આપણે તો ઘણું મેથી નાખેલી છે ભાઈ, ને ત્રણ વસ્તુ નાખેલી, લસણનો પેસ્ટ છે ને આદુનો પેસ્ટ છે, બે ત્રણ વસ્તુ પેસ્ટ ભેગો નાખ્યો છે આપણે. ને જો મિક્સ કરવાનું છે હવે તો એકદમ મસ્ત મજાના ભાઈ ભજીયા બનાવે છે ગોરધનભાઈ. તો ભાઈ કોન્ટ્રાક્ટ કરજો ભાઈ ગોરધનભાઈને. તો આપણે ભાઈ આજ તો મહેમાન આવે એટલે ઘણા બધા કરે ભજીયા બનાવવાના છે, તો અમે આખા તપેલામાં ડોયો બનાવવાનો છે આપણે. હવે નાખવાનું છે આપણે એમાં તેલ ભજીયાની અંદર.
પેલા તેલમાં ભજીયા છે.
હા, તો ભાઈ તેલ મિક્સ કરી નાખવાનું ભાઈ આવી રીતનું તમને.
અહીંયા છે.
હાલ તો ચાલતો ભાઈ કામ આપ. તો જો ભાઈઓ પહેલાં આવી રીતે કંઈક ડોયો હલાવવાનો, એટલે કે મિક્સ કરવો પડશે બધોય. અને જો એકદમ મસ્ત મજાનો ભાઈ ગોરધનભાઈ તાર કરી નાખ્યો છે એકદમ. ને આ ભાઈ મેમ્બર જો કેટલા બધા ઊભા છે. હા ભાઈ ભાઈ એટલા ઊભા ને તમને દેખાય ને ઘણા બધા થાય એને ભાઈ આપણે જોવા ઊભા છે કેવી રીતે બનાવે છે ને કેવો ટેસ્ટ આવે છે ભાઈ. આમાં તો કંઈ ઘટશે જ નહીં, એવો ટેસ્ટ આવશે એમ લાગે મને. તો ભાઈ ગોરધનભાઈ બનાવે તો કઈ ભાઈ ઘટે ભાઈ એમાં. ને બની તો મજા આવે છે, આનંદ જ આવવાનો છે આજ તો ભાઈ. આપણે તો મોજ કરવાની છે. ચાલો નામવાનું છે આપણે હવે તેલ ભજીયા બનાવવા માટે. અમારા પ્રકાશભાઈ તો નામવા મળ્યા છે તેલ. તો આપણે ભાઈ તપેલી ભરવા મળ્યા છે હવે. એક હારે બે તપેલી ભરવાની થાય છે આપણે. તો શ્રી ગણેશાય નમઃ. તો ભજીયાનું કામકાજ થઈ ગયું છે શરૂ. તો બેસી જશે આપણા ગોરધનભાઈ, આ બાજુ લક્ષ્મણભાઈ બેસી જશે ને તો સામે તુષાર સાગરભાઈ પણ બેસી જશે ભજીયા પોડવા.
No, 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 no.
તો ભાઈ ભજીયા બની જશે એકદમ સરસ મજાના. પછી આવી ગયા જુઓ મિત્રો આપણે મહેમાન. તો મહેમાનને તો ચા પાણી પેલા પાઈ દઈએ થઈને ને રામ રામ મળી લઈ. તો ચાલો પેલા આપણે ચા પાણી પાઈ દઈએ મહેમાનને.
હવે આવી જશે મરસા. હેલો, અમારા અરવિંદભાઈ તેને આવી ગયા છે. ઘણા બધા રસોઈયા વધી ગયા છે આજ તો મરસામાં તો. હાલમાં જો મિત્ર શરૂ થઈ ગયું છે આપણે પીરસવાનું. તો પહેલાં ડીશો ભરી લઈએ અહીંયા અહીંયા અને પછી ના જઈને પીરસ આવશું. એટલે આવી રીતનું એક ડીશો સરસ મજાની ભરવા મળ્યા છે બધા.
એને ભેગી કરીને ન આપી દેવાય કે આપી મને.
એમ નો યાર, એક પડે.
ગયો છે આપણો વારો ભજીયા ખાવાનો. જો ભજીયાને રમરમાટી બોલાવ્યા છે.
આમાં ચટણી લઈ લો તમ તાર, વાંધો નહીં.
અને આપણા બે ગયા છે ભજીયા ખાવા. શું જઈ રાજુ? વારો આવી ગયો છે જમવાનો. જો અમારે ત્યાં બાજુ બેઠા છે, અડધા આ બાજુ બેઠા છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. તો બધાને જય દ્વારકાધીશ.